નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિમોલ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે સણોસરા ગામે એક ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેની સ્વસ્તિક સીડનું સંકલ્પ વેરાયટી આપણે વાવેલી છે. તો ખેડૂત સાથે આપણે વાતચીત કરીએ કે તેને કેવો અનુભવ રહ્યો છે. શું નામ ભાઈ તમારું?
દિનેશભાઈ મોહનભાઈ નાદપરા, સણોસરા.
ગામ તમારું? Mobile number?
અઠ્ઠાણું સાત ચોરાણું ત્રેસાઠ ત્રણસો દસ.
હવે તમે કઈ વેરાયટી વાવી છે?
સંકલ્પ.
અ, કેટલો થયો વીઘે?
ત્રી બત્રીસ મણ જેવું થયું.
બત્રીસ મણ જેવો થયો છે, બરોબર.
હજી તો વચ્ચે બગડી ગયો હતો, નકર તો સારો થાત.
અને વચ્ચે બગડી ગયો તો, નકર તો બત્રીસ મણ કરતા વધી જાય, ચાલીસ મણ સુધી પહોંચી જાય એવું છે ને?
વધી જાત. હા,
અને ચૂસિયા જીવાત તો કેવીક આવતી?
ઓછી
ઓછી આવતી. હાવ હળવા નોર્મલ તમે દવાનો છંટકાવ કરેલો હશે.
કરેલો. હા,
અને જીંજવાની સાઇઝ, ક્વોલિટી, ફ્લાવરિંગ, પછી ઝાડવાની હાઇટની બધું કેવું તમને લાગ્યું?
બહુ બહુ મોટી હાઇટમાં બહુ મોટું થાય.
બહુ મોટું. અને તમારે બીજા ખેડૂત મિત્રોને કાંઈ ભલામણ કરવી હોય કે આ વેરાયટી વિશે, તો તમે શું કહો?
ના, વાયવા જેવી જાત છે.
વાયવા જેવી જાત છે, બરોબર. અને પ્લસ એ વસ્તુ કે ગુલાબી ઈયળનો એટેક ખરો એમાં?
હા, થોડોક થોડોક.
થોડો ઘણો, એટલે બીજી વેરાયટી કરતા ઓછો ગણવાનો થાય ને આપણે એમ.
હા હા હા
અને બીજા ખેડૂતને તમારે કેવું હોય કે ભાઈ આ વેરાયટી વાવો તો વધારે સારું ઉત્પાદન, એમાં બીજી વસ્તુ કરતાં આપણે વધારે આમાં લઈ શકીએ, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપણે કરી શકીએ એવી વેરાયટી છે, બરોબર.
હા, ખરી. હા,
સ્વસ્તિક એગ્રીસીડનું સંકલ્પ.
સંકલ્પ.
અને આ વર્ષે તમે સંકલ્પ વાવવાના છો કે કેટલા વીઘાનો વાવશો?
હા, આઠ દસ વીઘાનું ખરું.
આઠથી દસ વીઘાનો વાવવાનો છે, ફાઇનલ જ છે, બરોબર.
ફાઇનલ.
ધન્યવાદ.